હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આઈ એમ રિંકુ અને આજે હું બનાવી રહી છું વ્હીટ બિસ્કિટ્સ. તો જો તમે સ્ટેપ્સ અને મેજરમેન્ટ્સ ફોલો કરશો તો આઈ એમ શ્યોર તમને પણ સેમ કન્સિસ્ટન્સી અને સેમ બિસ્કિટ મળશે જેવા બજારમાં મળે છે. તો સૌથી પહેલાં ત્રણ ટેબલ સ્પૂન બટર લો. આ થોડું મેલ્ટેડ બટર છે. અડધો કપ ખાંડ, આ દળેલી ખાંડ છે. One four teaspoon baking soda, one four teaspoon baking powder. હવે બધાને સારી રીતે મિક્સ કરી અને બીટ કરી લો અને જ્યાં સુધી ના એકદમ સરસ ફ્લફી મિક્સચર તૈયાર ના થાય ત્યાં સુધી બીટ કરવાનું છે અને કલર પણ વ્હાઈટ થઈ જવો જોઈએ. તો તમે જોઈ શકો છો આપણું મિક્સચર તૈયાર છે અને થોડું સફેદ પણ થઈ ગયું છે અને ફ્લફી પણ થઈ ગયું છે. તો આવી કન્સિસ્ટન્સી જોઈએ મિક્સચરની. તો જ્યાં સુધી આ કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી બીટ કરવાનું છે. હવે હું એમાં ઉમેરીશ એક કપ ઘઉંનો લોટ. આ ઘઉંના લોટને મેં એકદમ ઝીણા કણાની ચાળણીથી ચાળી લીધેલો છે. હવે એને મિક્સ કરી લો. વધારે મિક્સ નથી કરવાનું, આપણે એની ક્રમ કન્સિસ્ટન્સી જોઈએ છે. તો હવે હાથથી બધું મિક્સ કરી લો. એકદમ હલકા હાથથી મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો ક્રમ્સ ફોર્મ થવા લાગ્યા છે. તો આવી રીતે કન્સિસ્ટન્સી હલકી રહે, ક્રમ્સવાળી રહે એટલે હલકા હાથથી એને મિક્સ કરવાનું છે. તો આપણું મિક્સચર તૈયાર છે. હવે હું એને દસ મિનિટ રેસ્ટ આપીશ. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં દહીં ઉમેરીશું અને એનો લોટ બાંધી લઈશું. દહીં ઉમેરવાથી ડોને એરેશન મળે છે અને જ્યારે પણ તમે ઘઉંના બિસ્કિટ બનાવો ત્યારે એમાં દહીં ઉમેરો અને એ પણ ઘરનું. જો તમે બહારનું દહીં વાપરશો તો એમાં જિલેટિન હોય છે, જેથી તમારા બિસ્કિટ ફૂલશે નહીં અને બિસ્કિટ સારા નહીં બને. તો હું રેકમેન્ડ કરું છું કે તમે ઘરનું દહીં જ યુઝ કરો અને ખાટું ના હોવું જોઈએ. તો આપણે એમાં ટોટલ બે ટેબલ સ્પૂન દહીં ઉમેરીશું અને એને મિક્સ કરી લઈશું.
તો આપણું મિક્સચર તૈયાર છે. આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ, ના વધારે હાર્ડ ના વધારે સોફ્ટ, એસી આવી હોવી જોઈએ. તો ચાલો બિસ્કિટ બનાવીએ. હવે થોડો ડો હાથમાં લો અને આવી રીતે પ્લાસ્ટિક પર મૂકો એને, અને એની ઉપર બીજું પ્લાસ્ટિક મૂકો અને આવી રીતે હાથથી પ્રેસ કરો. જો તમારે વણવું હોય તો એને વણી બી શકો છો. તો આને હવે કુકી કટરથી કટ કરી લઈશું. વધારાનો લોટ આવી રીતે કાઢી લો. હવે બિસ્કિટને હલકા હાથેથી ઉપાડી અને બેકિંગ ટ્રે પર મૂકો. હલકા હાથે ઉપાડવાનું છે. તો મારા બધા જ કુકી તૈયાર છે. હવે હું એને ડેકોરેટ કરીશ. એના માટે એક નાનું કુકી કટર લો આવી રીતે અને એને બિસ્કિટ પર મૂકો અને પછી ડેકોરેટિવ સ્પ્રિંકલ્સ એના પર નાખો. આવી રીતે લઈને બીજા કુકી પર મૂકો. હવે હું બીજું સ્પ્રિંકલ ટ્રાય કરીશ. તો બધા કુકીઝ તૈયાર છે. હવે એને આવી રીતે હાથથી પ્રેસ કરી લો એટલે સ્પ્રિંકલ્સ ઉપરથી નીકળે નહીં. હવે હું ટ્રેને ઓવનમાં મૂકીશ. મારું ઓવન થ્રી હંડ્રેડ ફેરનહાઇટ પર પહેલેથી પ્રીહીટ કરેલું છે. હું આ કુકીઝને પચીસથી ત્રીસ મિનિટ માટે બેક કરી લઈશ. તો મારા કુકીઝ તૈયાર છે. હવે હું એને લઈ અને દસથી પંદર મિનિટ કુલિંગ રેક પર ઠંડા થવા દઈશ. તો મારા બિસ્કિટ્સ તૈયાર છે. બધા જ સારી રીતે ફૂલ્યા છે અને ટેક્સચર પણ બહુ સરસ છે. તો આપણા બિસ્કિટ તૈયાર છે. આઈ એમ શ્યોર તમે આ રેસીપી ઘરે ટ્રાય કરશો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ.